ભાન ભલે ગાય ભાન ભાણ તિહાર લવભાન પણ જીઆણ જો મરણ રઘમા એ ગમાણી રાખ જો એક સભરાવો જય જય જગવંદન નિકંદન રવિ દાળિદ્ર નીકંદન રવિ દેવા દિય દાળિદ્રિકંદન રવિ ચારણો અને કાઠી

જયારે ભગવાન સૂરજનારાયણ ની ઉપાસના કરી કાઠી સમાજે જયારે ભગવાન સુરજનારાયણ ની ઉપાસના કરી ત્યારે સુરજનારાયણ ના ઓવારણા લઈ એના મીઠના લઈ એના વારણા લઈ એના ગાંગણા લઈ અને એટલું કીધું હાઈ સૂર્યનારાયણ હે કશપના દીકરા બાપ ભલે ઉગા ભાણ ભાણ તિહારા લી ભામણા રીણ મરણ લી ભાણ અમારી રાખજે કશુપ બાપ હાઈ કશપના દીકરા અમારે સંપત્તિ નથી જોતી અમારે સંતતિ નથી જોતી એ ભાગ્યમાં હોય તો દેજે પણ હાથ જોડીને નહીં નારાયણ અમે તારી પાસે વિનંતી એટલી કરીએ છીએ કે જગતના ચોકમાં જ્યાં સુધી શ્વાસ લખાણેલા હોય કોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી અમારી આબર નું લીલામ ન થવા દેતો ભલે ઉગા ભાણ ભાણ ભાન છાંટી છાંટી પાંચ મહાભૂત માં જે મળી ગયા તા રાખ રાખથી જે ઉડી ગયા તા એવા બારટીયા છાંટી છાંટી સંજીવ મંત્ર નો ઉચ્ચાર કરીને જેમ શિવ પ્રેત બેઠા કરે અને જગતના ચોક માં ઉભા રાખી દે એમ એવા મહાપુરુષો ને જગતની ચોક ની વચ્ચે લાવી ઉભા રાખ્યા અને એમ કીધું કે તમે જેને છો તમે જેને લૂંટારા છો એ લૂંટારા નથી પણ એનામાં ખાનદાની એનામાં અમીરાત એમાંય ત્યાગ એમાંય સમર્પણ એમાંય નીતિ એમાંય ધર્મ હતો જોગીદાસ ખમણ નામનો બારોટીઓ પણ જોગી કહેવાતો જતી કહેવાતું કહેવાતો ધ્રુવ ચળે મેરું ડગે અને મદદ મેલેત્રી વટ ખુમાણ બાકી ધ્રુવ ચળે આ બધું શક્ય છે આ બધું થઈ શકે ધ્રુવ ચળે મેરું ડગે અને મેલે મેલેણ પણ જોગો કી જાતિ કરે એ તો ખત્રી વટ ખુમાણ અને જોગા જલમ ન થાત જો તારો ભણ મૂલો હાદલ ઘરે તો કાઠી કી કે વાત શું ખબર પડે જોગીદાસ ખુમાન આદા ખુમાન ના ઘરે તારો જન્મ ન થયો હોત તો દુશ્મન ની ખાનદાની શું કહેવાય એની કેમ ખબર પડે અઢારસો ફાદર નો ધણી ભાવનગર નો મહારાજા વજયસિંહજી ઠાકોર કડકે જમીન ના પીઠ અને બ્રહ્માન પડ થડ કે વજા નાળું છૂટે નથી કે તો ધુબા કે પેરો ધણી આ તો કડકે જમીરા પીઠ અને બ્રહ્માન પડ થડ કે વજા નાળું છૂટે નથી ઈ તો ધુબા કે પેરો ધણી એવો વજે સી મહારાજ વજો ઓવર અંગશા વધા અને દુરંગો જોગી એક તણ હાદલ અને વખત તણ બે આખડીયા ઓનાડ જોગીદાસ ખુમાન ને કુંડલાની ચોરાસી ગામ અને ભાવનગરના અઢારસો ગામ ભાઈ ભાગ પાડવામાં સાવરકુંડલા છે એ જોગીદાસ ખુમાણે માગ્યું અને ભાવનગર મહારાજે કીધું બીજા આઠ ગામ આપો પણ જોગીદાસ કુંડલા નહીં કે તો તમારે બીજા પાંચ હોય તો આપો ન આપવાય તો કઈ નહીં બાકી કુંડલા તો પેલું એમાં વાંધો પીડ્યો જોગીદાસ ખમાન બારવટે નીકળ્યા પણ શું હામ હામા દુશ્મનો હશે સાહેબ એ જમાનાની ની કેવી હશે દુશ્મન ની ખાનદારી નો અદભુત સત્ય ઘટના નો બનેલો પ્રસંગ છેક દિવસ જોગીદાસ ખુમાણ પહાડ ની છેપર ની માથે બેઠો બેઠો રહર આહોઢ રોવે છે બાજુમાં જઈ અને હાદો ખુમાણ જોગીદાસ ખમાણ ના બાપુ એ જોગીદાસ ને એટલું પૂછે છે બસ જોગા આપા ભાઈ થાકી ગયો બેટા જોગીદાસ ખુમાર ને આપો કઈ બધા બોલાવતા આપા થાકી ગયો તને મેલા તો યાદ આવી તને ઓરડા યાદ આવ્યા પાણ ત્યાં તો પર જાગ્યો કરાલ રોબરો ગઈ જગીદાસ ખુમાર તમે ત્રમ જેવી આંખ થઈ ગઈ હું બોલે બાપુ તમે મને ઓરડા યાદ આવે મને મેલા તું સાંભરે બાપુ આહુડા તો હું એ વાત ના પાડતો હતો કે ભાવનગર ના કુંવર વજયસિંહજી મહારાજ ના દીકરા કુંવર દાધવા ગુજરી ગયા એનું મને રણું આવે છે અરે મારા બાપ દુશ્મન નો કુંવર ગુજરી જાય એમાં તો લાપુસી ના આંધણ મેલાય એમાં રોવાનું હોય બાપુ એ તમને નહી સમજાય ભાવનગર ના રાણી નાની સાહેબ છે અને એમાં રાખડો બરોબર ટીમી ગામના પાત્ર ની માલપા એમ કેવાય છે કે વેલડું ઉઠતો હતો ખુર નારાયણ ને મેર બેહવાની તૈયારી થઈ ગઈ હતી રૂંજુ કુંજુ વેળા રે એમાં હિંગળો કે રંગનું વેલડું દેખાણું અને રાગડો એમાં હુર નારાયણે મારી પત રાખી બાપુ બરોબર હું ઘોડા લઈ નીકળ્યો અને રાઘડો એમ કે છે કે આપી દો બધું હું જોગીદાસ ખમાણ છું કરણા ઉતારી દો હું જોગીદાસ ખમાણ છું ભાવનગર ના થોડા ઘણા રાણી ની હારે વોળાવ્યા માણસો હતા અને મારી અને રાણીને હાકલા પડકારા કરે છે રાઘડો માપામાં બેઠેલા ઓજણામાં બેઠેલા રાણી ઈ રાગડાને ને એટલું કે છે જોગો ભાઈ તો જતી કહેવાય તો જોગંદર કહેવાય એ બેન દીકરીને ના લૂટે તમે કોણ છો ભાઈ હાજુ હું જોગીદાસ ખુમાણ છું એમાં બાપુ મારા કાને એક શબ્દ પડ્યો હું જોગીદાસ ખુમાણ છું અને હું બરોબર રાઘડા ને જોઈ ગયો એને મારીને ભગાડ્યો અને ભાવનગર ના રાણી દુશ્મન ના રાણી એને જઈ અને એટલું કીધું બેન નાની બાબા બાપા ચિંતા કરશો માં આવો ક્યો તો ભાવનગરના હિમાળા સુધી મૂકી જાઓ અને ક્યો તો રાંદલના ના દર્શન કરવા લઈ જાઓ ના બાપ જોગાભાઈ હવે દર્શન કરવા માટે નથી જવું ઈ વખતે ઓજણામાં બેઠેલા વેલડામાં બેઠેલા કુંવરદાદભાઈ હઠ લીધી મારે જોગા કાકાની આરે ઘોડા ઉપર બેલાડ બેહવું છે

અને મારે બહુ બંધાઈ ગયા હતા આવો કુંવર બાપુ ગુજરી જાય જો તમે રજા આપતા હો તો આજુબાજુ ના પટલિયા રબારી ભરવાડો ચારણો આ બધા જાય છે તેની ભેળો હું ખરખરે જી આવું હું કે જી આવું ભલે બાપ જગીદાસ કમાણ લૌકિક કરવા માટે ખરખરે આવ્યા છે બધા હાથમાં નો કળશીયો લઈ માથે હાથ મેલી અને રાજના માણસો છાના રાખે છે પણ આજ એક અવાજ ભાવનગર ના મહારાજાના કાને એવો પીડ્યો કે ખુદ ભાવનગર મહારાજા ઉભા થયા હાથમાં પાણીનો લોટો લઈ જે માણસ રોતો તો એના માથે હાથ મૂકી ઓઢીને રોતો તો

નાક ફૂતકારી જશે નિશીરી કપાળી દાળી ને રાટ આવી ત્રીજા પાહવાળ જીવી ભાઈ કે આ તો ભાવનગર નો દુશ્મન કાપી નાખો પણ ત્યાં તો ભાવનગર ના મહારાજા વજયસિંહજી નો હાથ મૂચો છે તો ખબરદાર તરવાર મ્યાન કરો આજ જોગીદાસ ખુમાણ બારોટીઓ થઈ નહીં આજ મારા દીકરાના દુખમાં ભાગીદાર થવા માટે આવ્યો છે એની પર ઘા ઘાનો કરાવી ઓકે કીધું કે જોગીદાસ ભાઈ કુંવર ગુજરી ગયા ને આજ પાંચ એ બાપુએ નો કોળિયો વાયનો નથી તમે જો રોકાવ ને તો મહારાજ જમે અને વિચાર કરજો કે બે દુશ્મનો એક ભાવનગર નો અઢારસો ભાદર નો ધણી અને એક જોગીદાસ ખમાણ એ પોતાના દુશ્મન નો કુંવર મરી ગયો ત્યારે કુંર બાપને બાપ ને મહારાજ વજયસિંહજીને જમાડવા માટે રોજ મોઢામાં કોળિયા દઈ દે સમજાવી સમજાવી ફોલાવી ફોલાવી મહારાજને થોડું થોડું જમાડે બાર દિવસ સુધી એમ રોકાણા બારમા ના દિવસે વિધિ પતી ગયા પછી ભાવનગર રાજા વજયસિંહજીએ કીધું કે જોગાભાઈ આજ કુંડલા પેલું અને બોલો તમે કયો એમ તમારું બારવટું પાર પાડી દઉં તેથી જગીદાસ ખુમાર નામનો બારવટીઓ બોલ્યો કે મહારાજ વિજયસિંહ તો તો મેં કુંવરના આહુડામાં લીધું કહેવાય ચડ્યું એટલે તો પાછો શરૂ છે તરવાર થી પાર પડે કુંવરના આહુડામાં ન બહાર પડે ખુમાર નું બાર વાત પાર પડ્યું ત્યારે લખનૌ થી નાચવા વાળીઓને બોલાવી હતી ભાવનગર મહારાજ સાહેબ એવી મિજલસ ગોઠવેલી એવી મહેફિલ ગોઠવેલી

જોગીદાસ કુમાણ હાથમાં માળાનો બેરખો ફરે છે હર હર સમર કર કરામ રાધા કૃષ્ણ સીતા રામ કેવલ કે કિર્તાર ભામ રુકમણી ફરકાર ઠાકર મેર પર્વત રામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતા રામ આત્રી માલ પણ માળાનો બેરખો ફરે આંખો બંધ થઈ ગઈ છે જોગીદાસ કુમાણની આય સુરજ નારાયણ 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 નો જાત હાલે છે મહારાજ વિજયસિંહજી જોગીદાસ ને કે છે ને જોગાભાઈ આ નાચવા વાળીઓ તમારા માટે બોલાવી છે આ મહેફિલ તમારા માટે રાખી છે હવે તો માળા ચૂંટવાનું બંધ કરો સૌરાષ્ટ્ર નો જતી બારવટીઓ જોગી બારવટીઓ એના મોટામાંથી શબ્દ નીકળ્યા કે મહારાજ વજયસિંહજી બાપા આ નાચે છે ની કોકની બેન હશે કોકની દીકરી હશે કોકની માં હશે અને હું કાઠીનો દીકરો બેન દીકરીને માને જોતી નાતથી ન જોઈ શકો મારાથી ન જોવાય થણકો નારથી એ તારું ચીત ખુમાણ ચડ્યું નહીં નહીંતર એક દી ભોલો ભીલડીએ ઓળો જલઘર મોયો તો ઝોગડા થણકો નારથીએ તારું ચિત ખુમાન ચડ્યું નહીં પણ ભોળો ભીલડીએ એક દી જલ ઘર ભોયો તો ઝોગડા શું જોગીદાસ ખુમાણ ની ખાનદાની એ જોગીદાસ જેદી બાર વેટા હતા ઘોડા લઈ

દોનક નાળા ધરતી ની માથે ગુરુદનારાયણ હેઠો ઉતરી ગયેલો ધરતી ત્રમક ત્રમકરણી બની ગયેલી હરણના ચાણા ફાળે હરણના તૂટી જાયદાસ જાય છે એમાં એક ગોવાળની કન્યા ગાય ચારે છે ત્રણ ગૌ ત્રિભેટો છે કોઈ માણસ નથી કાળજાલ ઉનાળા ની લૂ છે અને જાંજવાના જળ છે હિલોળ ચીણા છે એની પાસે જઈ દીકરી પાસે જઈ જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બેન બેટા તને બીક નથી લાગતી શેની બીક બાપુ દીકરી નથી ઓળખતી કે આ જોગીદાસ ખમાણ છે અરે બેન બેટા વગડો ઉનાળાનો ધોમ તાપ તપે છે એમાં વગડામાં તું એકલી છો તને કોઈ હેરાન કરશે તને કોઈ કંદડશે તને બીક નથી લાગતી આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતાને વિશ્વાસ નથી એટલા તેદુના બારોટિયાઓ ઉપર આ દેશની દીકરીઓને વિશ્વાસ હતો મિત્રો એને દીકરીના ના શબ્દ નીકળ્યા કે બાપુ તમને ખબર નથી કે શું કે જોગીદાસ ખુમાણ બારવટે છે કોના બાપની તાકાત છે કે સૌરાષ્ટ્રની બેન દીકરીની સામે મૂંચી નજર કરીને જોઈ શકે એ દીકરીને કેટલો વિશ્વાસ છે બારવટા ઉપર જોગીદાસ ઉપર ત્યારે જોગીદાસ ખુમાણની મુક્ષની વાળને એક એક ને ગણવા લે ગણી લેવા હોય તો ગણી લેવાય ફરાક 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 મૂછડીઓ થાવા માંડી ભાઈઓ પોતાની દેશની દીકરી પોતાના જતીપણા ઉપર એટલો ગૌરવ રહે છે કાઠીને પરહના પલા મેળ્યા છૂટવા આવો જોગીદાસ બારવટી અને જોગીદાસે જીવતરમાં પ્રતિજ્ઞા લીધેલી કે કોઈ દિવસ કોઈ બેન દીકરીની સામે હું મીટ માંડી અને નીરખી જોઈ નહીં એમાં એક દિવસ જોગીદાસ ખુમાર ડેલી ના ગઢારામાં બેઠેલા અને એમાં એના ભાઈ બંધ એટલું કીધું જોગીદાસ આમ બારો આવ્યો બારો આવ્યો બારો આવ્યો તને એક દ્રશ્ય દેખાડું અરે હું છે ભાઈ પણ કે બારો તો સામેથી પટેલ ની દીકરીઓ માથે પાણી હેલું લઈને વહી આવે છે ને એમાં એક રૂપ નો અંબાર પટેલ ની દીકરી જોગા જો રૂપ જો આનું નામ રૂપ કહેવાય જોગીદાસ કુમારની ની એક વાર મીટ મનાણી અને જોગીદાસ કુમારને ને છે વાહ મારી પ્રતિજ્ઞા તૂટી અને સાહેબ દરબાર ગઢમાંથી મરચું મગાવી અને આંખુ સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની બેન દીકરી એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય અને એના રૂપની માથે જોગીદાસ ની આંખ ઠરે અને આંખમાં મરચા આંજાતા ભાઈ આવા બારટીયા ધરતીમાં જીનીમાં આવી ખાનદાની વાળા બારટીયા ત્યારે એના માટે કહેવાય ધન્ય ધરાટ બલી પાક દાદા મેલી મમતા કુટુંબ કરબાર બોલ પૈ દીદ મૃદ નેંદાર ભૂલ પૈ દીદ મૃદેના ਗਾੰਡਾ ਤੁਰਨਾ ਛੜੀ ਬੰਮੀ ਗਏ ਜਗਤੋਂ ਬਣਿਆਤਾ ਬਾਲਾ ਗਾਂਡਾ ਤੁਰ ਕਮਰ થી ਪਸੀ ਖੇਂਜੀਆ ਦੇਰ ਜਮਈਆਂ ਜ਼ਰ ਹਲ ਜ਼ੋਤੀ ਜ਼ਰੈ ਨਮਈਆਂ ਜ਼ਰ ਹਲ ਜ਼ੋਤੀ ਜ਼ਰੈ ਇੱਕ ਦਿਨ ਬਾਂਦ ਸਿੰਧ ਮੰਦਿਰ ਹੋਗਲਾ ਸਿੱਖ ਬੈਠਾਂ ਦੀਦ ਦਿਲ ਨੇ ਮਲਤਣੇ ਕਾਂਗਦੇ ਜੁਵੋ ਦੇ ਜੁਵੋ ਦੇ ਰੋਕ ਪਰੇ ਮੇਲੀ ਮਮਤਾ कुटुंब ਗਰਵਾਰ ਬੋਲੀ ਭੈ ਦੀਦ ਮੂਤ ਨੈਂਦਾ ਬੋਲੀ ਭੈ ਦੀਦ ਮੂਤ ਨੈਂਦਾ રાતન ભાગતા નાવા જા ભાગતા નાવા